કાઉન્સિલર શ્રી રંગરાજેશ આહિરે આંગણવાડીના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરી પોતાના જન્મદિવસની સામાજિક કાર્યો સાથે ઉજવણી કરી હતી વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા અમૃતનગર ખાતે આવેલ આંગણવાડી ખાતે આંગણવાડીના બાળકો સાથે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે પોતાના જન્મદિવસની સામાજિક કાર્યો સાથે ઉજવણી કરી હતી આંગણવાડીના બાળકો સાથે કેક કટિંગ કરી બાળકોને સ્કૂલ બેગ નાસ્તો આપી પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી જન્મદિવસની ઉજવણીમાં શહેર ભાજપાના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે સામાજિક કાર્યકર ગોપાલ સોરઠિયા કિરણભાઈ આંગણવાડીની બહેનો તથા નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા આંગણવાડીના બાળકોએ યુવા કાઉન્સીલર ને જન્મ દિવસની શુભકામના મિત્રોએ મારા વડીલોએ મારા માતાઓ બહેનોએ જે પણ મને આજના દિવસે જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે તમામ લોકો નતમસ્તક વંદન કરી તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું આજના આ દિવસ મારી માટે ખૂબ મહત્વનો દિવસ હતો અને આ મહત્વના દિવસ નિમિત્તે મારા વિસ્તારની અંદર આવેલું ગુજરાત હાઉસિંગ બોર્ડ અને એની અંદર આવેલા મારા તમામ જે નાના ભાઈ બહેનો છે કે જેમને સ્કૂલની અંદર જે આંગણ બાળવાડી વિસ્તારની અંદર જે અભ્યાસ કરવા માટે આગળ પોતાના જીવન માટે જે અભ્યાસ કરી આગળ વધવાના છે તો તેમના માટે આજના દિવસે સ્કૂલ બેગ એટલે કે દફતરનું વિતરણ કરવામાં આવ્યું છે સાથે જે પણ બાળકો છે ટુકક દિવસોની અંદર તેમની માટે નોટબુક વિતરણનો પણ કાર્યક્રમ અમે કરવાના છે એટલે જે પણ બાળકો છે તેમને નોટબુક વિતરણ કરવાના છે અને સાથેના આજના દિવસે અમારા વિસ્તારની અંદર આવેલું અમૃતનગર વ્રદ્ધૂમી વૈકુંઠમાં ભણતા જે બાળકો છે તેમને આજના દિવસે દફતરનું વિતરણ કર્યું છે અને આ સાથે જ સેવાકીય કામ કરીને આ અમારા વિસ્તાર જે અમને વર્ષોથી અમારી સાથે રહ્યા છે અને આ વિસ્તારની સાથે સાથે વિસ્તારના અગ્રણી એવા અમારા ગોપાલભાઈ સાથે કિરણભાઈ પાટક મહારાજ મમતા અ અંકિતાબેન જે સ્કૂલના આશા વર્કર છે તો તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છે કે જેમને આ વિસ્તારની અંદર જે બાળકો સુધી સેવા પહોંચે તે હેતુથી આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને સાથે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે જે હંમેશા તેમના આશીર્વાદ થકી વિસ્તારની અંદર કામ કરવા માટે અને ખાસ કરીને વાત કરું કે સેવાકીય કામ કરવા માટે હંમેશા મારી જોડે રહે છે અને મને પીઠબળ પૂરું પાડે છે તો મારા પિતાશ્રીના સાથે આજે વિસ્તારની અંદર સેવાકીય કામ કરવામાં આવ્યું છે અને ફરીથી એક વખત કઈ મીડિયાના માધ્યમથી આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે જે પણ લોકોએ મને જન્મ દિવસની શુભેચ્છાઓ પાઠવી તેઓ સૌનો હું નતમસ્તક વંદન કરી સૌનો આભાર માનું છું જય સાયનાથ ભારત માતા કી જય વંદે માતા